નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર કચ્છમાં છેલ્લા એક વર્ષમાં ગ્રાહકોએ 26,342 કરોડ રૂપિયાની વીજળીનો વપરાશ કરતા પશ્ચિમ વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલના બિલ કલેક્શનમાં એક વર્ષમાં 223.33 ટકાનો વધારો નોંધાયો છે. આ સાથે જ નવા નાણાકીય વર્ષમાં વીજ કંપનીની બિલની આવકમાં 2680 કરોડનો વધારો થયો હોવાનું સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે. વીજ બિલ થકી થનારી આવક વધવા પાછળના કારણોમાં રહેણાંક મકાનો, ઇન્ડસ્ટ્રીઝમાં વીજ ઉપકરણોમાં વધારો થતા વીજ લોડમાં વધારો નોંધાયો છે. તો બીજી તરફ મોટાભાગના ગ્રાહકો ઓનલાઈન પેમેન્ટ કરતા ડિજિટલાઇઝેશનનો ઉપયોગ વધ્યો છે, જેથી વીજ બિલનું પેમેન્ટ વધ્યું છે અને તેને લીધે જ વીજ બિલ થકી પીજીવીસીએલને થતી આવકમાં વધારો થયો હોવાનું સામે આવ્યું છે. પીજીવીસીએલના સૂત્રોના જણાવ્યા પ્રમાણે વર્ષ 2022-23માં સૌરાષ્ટ્ર કચ્છના 12 સર્કલમાં 58.44 લાખ ગ્રાહકો નોંધાયા હતા, જેમાં રહેણાંક, ઔદ્યોગિક, કોમર્શિયલ અને ખેતીવાડી સહિતના ગ્રાહકોએ વર્ષ 2022-23માં 23,662.27 કરોડનું બિલ વીજ કંપનીમાં ભરપાઈ કર્યું હતું, જ્યારે વર્ષ 2023-24માં માર્ચનું નાણાકીય વર્ષ પૂર્ણ થતાં 26,342 કરોડનું વીજ બિલ ભરવામાં આવ્યું છે. એટલે કે એક વર્ષમાં વીજ બિલમાં 2680 કરોડનો વધારો થયો છે. સૌરાષ્ટ્ર કચ્છના 12 સર્કલમાં સૌથી વધુ વીજ વપરાશ સિરામિક નગરી ગણાતા મોરબીમાં થઈ રહ્યો છે. પીજીવીસીએલને મોરબીમાં વીજ બિલ થકી થતી આવકમાં છેલ્લા એક વર્ષમાં 971.79 કરોડનો વધારો થયો છે. Dhaval Kundela, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.